સાહેબ, રાજકોટમાં ડબલ મર્ડરનો બનાવ થયો છે, શું છે બનાવ?
બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી, જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન, જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે. એમની ફરિયાદ જોતા હાલ મરણ જનાર અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણાને સામે જે આરોપી છે તમામ લોકો એક એક જ જગ્યા પર ભાડે રહેતા હોય. એ દરમિયાન ગઈકાલે મરણ જનારનો ભાઈ આકાશ છે, જે આકાશની ઘર પત્ની છે એ રીસેને પિયર જતી રહી હોય, તેથી ગુસ્સામાં આકાશ બપોરે બૂમાબૂમ કરતો હોય ઘરમાં. જે આધારે હાલના આરોપી છે જે વિજય, એને બપોરે બોલાચાલી થઈ કે કેમ બૂમાબૂમ કરે છે, બૂમાબૂમ ના કરે છે, એ બાબતે બોલાચાલી થયેલી. ત્યારબાદ રાત્રિના આશરે નવેક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે, જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે, એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો. એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાળાગાળી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો, ડોલ પછાડવા લાગેલો. તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી થઈ, બોલાચાલીમાંથી ઝપાઝપી થઈ. ઝપાઝપી થઈ દરમિયાન આજે છોટું જે એના જે બનેવી છે એ વિજય ત્યાં આવી જતા બંને જણ મારકૂટ કરવા લાગેલ, જેથી જે અમિતભાઈ છે મરણ જનાર, એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મારામારી થતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય સંજય ઉર્ફે છોટું જે આરોપી છે, એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધડ પેટના ભાગે અને પગના ભાગે છરીઓ મારેલી. છરી મારી તે ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરેલ, પણ તે દરમિયાન બંનેના મરણ ગયેલ હોય તે બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક, એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે. અને હાલ ગણતરીના કલાકોમાં જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે અને હાલ ધોરણસર અટકાયત કરી અને આગળની તપાસ ચાલુ હશે.
આરોપીઓ શું ધંધો કરતા અને કેવડી ઉંમર છે?
આરોપીમાં જે સંજય ઉર્ફે છોટું છે, જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષની છે અને એના જે બનેવી છે વિજય, એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના મજૂરી સાથે સંકળાયેલા છે. ફરિયાદી પણ.
સાહેબ, વાત વાત કરીએ સાથે સાથે આ લોકો કંઈક દારૂનું વેચાણ કરતા એવો પરિવારનો આક્ષેપ છે, એ વાતમાં કેટલી શક્યતા?
શું બાબત?
આરોપીઓ છે જે દારૂનું વેચાણ કરતા એવો પરિવારનો આક્ષેપ.
ના, એવું હાલ સુધી કોઈ તપાસમાં ખુલેલું નથી, પણ આગળ વધારે તપાસમાં હાલ તપાસ ચલાવી રહ્યા છે, એ તપાસમાં વધુ.